રાજકોટનું ફેમસ વાડી પ્રોગ્રામમાં બનતું આજે આપણે બનાવીશું વરાળિયા શાકની રેસીપી. જેવો જ શિયાળો ચાલુ થાય ને એટલે વાડી પ્રોગ્રામ ચાલુ થઈ જાય અને વાડી પ્રોગ્રામમાં વરાળિયા શાક વિના તો પ્રોગ્રામ અધૂરો જ લાગે. તો અહીંયા રાજકોટમાં તો વાડી પ્રોગ્રામમાં ખાસ કરીને શિયાળામાં આ વરાળીયુ શાક બને છે. તો આ શાકની રેસીપી આજે તમારી સાથે ફ્રેન્ડ્સ આપણે શેર કરીશું. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો સૌથી પહેલાં આપણે આટલા શાકભાજી લીધા છે, જેમાં આપણે રીંગણા, બટેકા, ટમેટાં, લાલ લીલા મરચાં, ડુંગળી અને લસણ લીધું છે. અને બધી વસ્તુ આપણે નાની લેવાની છે, કારણ કે આની અંદર આપણે મસાલો સ્ટફ કરવાનો છે એટલા માટે. તો આ રીતે આપણે રીંગણાના ડીટિયા હટાવવાના નથી, ફક્ત તેના પાંદડા જ હટાવવાના છે. હવે લઈ લેશું ટમેટું. ટમેટાને ઉપરથી આપણે આ રીતે કટ કરી લેવાનું છે, થોડો વધુ ભાગ કટ કરવાનો છે અને વચ્ચેનો તેનો પલ્પનો ભાગ છે ને તે આપણે હટાવી દઈશું આ રીતે. તેને આપણે આગળ ગ્રેવીમાં યુઝ કરી લેશું. અને આ રીતે આપણે ટમેટાને કટ કરી લેશું, વચ્ચેનો પાર્ટ પલ્પનો હટાવી દેવાનો છે. અને મરચાં છે તેમાં આ રીતે આપણે એક ચેકો લગાવી દેવાનો છે. લાલ લીલા મરચાંમાં બંને સેમ પ્રોસેસથી આપણે આ રીતના કટ લગાવી દેવાનો છે. એટલે સિઝન છે ને ફ્રેન્ડ્સ અત્યારે, એટલે લાલ મરચાં મળી રહ્યા છે એટલે આપણે લાલનો ઉપયોગ કરેલો છે, પણ તમે એક લીલા પણ ઉમેરી શકો છો. હવે આપણે લઈ લેવાનું છે ચવાણું. તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલું ચવાણું લીધું છે, તેને આપણે આ રીતે સરસ દરદરું વાટી લીધું છે. ને હવે તેની અંદર આપણે ઉમેરવાનું છે ભરપૂર માત્રામાં એવું 2 ચમચી જેટલું ક્રશ કરેલું લસણ. લસણની ફ્લેવર ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ આવે છે, એટલે લસણ તમે જરૂરથી ઉમેરજો. અને સાથે ભરપૂર માત્રામાં આપણે ઉમેરી દેશું લીલા ધાણા. લસણ અને લીલા ધાણાનું કોમ્બિનેશન તો ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એટલે આપણે તેને જરૂરથી ઉમેરવાનું છે. બસ આટલા જ મસાલા ઉમેરવાના છે, વધુ કંઈ જ મોટી તામઝામ આ મસાલામાં આપણે નથી કરવાની. હવે આને આપણે સરસ મિક્સ કરી દઈશું તો આપણો મસાલો બનીને રેડી છે. તો હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ જે શાકભાજી છે તેની અંદર સ્ટફ કરવાનો છે. તો રીંગણમાં આ રીતે આપણે કટ લગાવી દેવાના. જો પહેલેથી કટ લગાવો ને રીંગણમાં ફ્રેન્ડ્સ, તો તમારે તેને પાણીમાં રાખી દેવાના, જેથી રીંગણ કાળા ન પડી જાય. તો આટલા વેજીટેબલ છે તે આપણે મસાલાથી ભરવાના છે, એટલે આપણે આ રીતે તેને એક પ્લેટમાં લઈ લીધા છે. હવે જેટલો મસાલો સમાય ને એટલો મસાલો આ રીતે સ્ટફ કરી દેવાનો છે શાકભાજીની અંદર. તો આ રીતે સરસ રીંગણની અંદર આપણે મસાલો ભરી દીધો છે. સેમ પ્રોસેસથી આપણે ટમેટાની અંદર મસાલો ભરી દઈશું અને તે જ રીતથી આપણે મરચાંની અંદર પણ સરસ મસાલો ભરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, ચવાણાની અંદર બધો જ ફ્લેવર આવી જાય છે, એટલે અલગથી કોઈ પણ ફ્લેવર ઉમેરવાની જરૂર નથી. પણ જો તમે તીખું ખાવાના શોખીન છો ફ્રેન્ડ્સ, તો આની અંદર તમે લીલા મરચાંની પેસ્ટ પણ સાથે ઉમેરી શકો છો. ચવાણા સાથે આપણે જે લસણ અને કોથમરી ઉમેરેલી છે ફ્રેન્ડ્સ, તેનો ફ્લેવર તો ખૂબ જ સરસ મસાલામાં આવશે, એટલે તમે એકવાર આ રીતથી મસાલો જરૂરથી ટ્રાય કરી જોજો ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ એવું ચટાકેદાર વરાળિયું રેડી થાય છે.
આની અંદર આપણે સિંગદાણા નથી ઉમેરવાના, સિંગદાણા તો આપણે બીજા ભરેલા શાકમાં ઉમેરતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ આ રીતે એકવાર ચટાકેદાર વરાળિયું જરૂરથી ટ્રાય કરજો, એકદમ યુનિક ટેસ્ટ આવશે. તો આ રીતે આપણે શાકભાજીની અંદર સરસ સ્ટફ કરી દીધો છે મસાલો. આપણે ડુંગળી અને બટેકા છે તે એમનેમ જ રાખેલા છે, તેની અંદર મસાલો સ્ટફ નથી કરેલો. તો હવે આપણે અહીંયા સ્ટીમરનો ઉપયોગ કરીશું, કારણ કે બધા જ ઘરોમાં ચૂલા અવેલેબલ નથી હોતા, એટલે આપણે તેને આજે વરાળિયાને ગેસ ઉપર બનાવીએ છીએ ફ્રેન્ડ્સ. પણ આ રેસીપી આપણે દેશી સ્ટાઇલમાં વાડી પ્રોગ્રામમાં બનાવેલી છે, તો તે વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે જ, તો ફ્રેન્ડ્સ તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. તો સૌથી પહેલાં આપણે ડુંગળી અને બટેકાને આ રીતે લેયરમાં ગોઠવી દેશું. પછી સ્ટેપ બાય સ્ટેપ આ રીતે બધા જ શાકભાજી છે તેને સરસ ગોઠવી દેવાના છે અને ટમેટાં છે ને તેને આપણે આ રીતે ઉપર રાખવાના છે, કારણ કે ટમેટાને વધુ સમય નહીં લાગે કૂક થવા માટે. તો આ રીતે શાકભાજી ગોઠવી છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી ફ્રેન્ડ્સ, તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. હાલ જ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, અને શિયાળાની ઠંડી હોય ને ત્યારે તો તમે આ રીતે વરાળીયુ શાક ફ્રેન્ડ્સ તમે ઘરે બનાવશો ને એટલે ઘરના બધા મેમ્બર છે તે બારે હોટલનું ખાવાનું ભૂલી જશે, એટલું સરસ ટેસ્ટી સબ્જી ઘરે જ રેડી કરી શકાય છે. તો હવે લઈ લેવાનું છે લસણ, અને લસણના આ રીતે કુમળા ફોતરા હોય ને તે આપણે હટાવી દેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી કળી દેખાય ને ત્યાં સુધી આપણે તેના ફોતરા છે તે આ રીતે હટાવી જ દેવાના છે અને ઉપર જે ડીટીએનો ભાગ છે તે આપણે કટ કરી લેશું. તો અહીંયા લસણને પણ સાથે જ આપણે ઉમેરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે લસણને પણ સ્ટીમ થવા માટે રાખી દેશું. આ લસણ ખાવાની સ્ટાઇલ પણ યુનિક છે ફ્રેન્ડ્સ. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને થોડી વાર માટે થવા દેશું, 15થી 20 મિનિટ માટે, એટલે બધા જ વેજીટેબલ છે તે સરસ કૂક થઈ જશે. પણ વચ્ચે વચ્ચે આપણે તેને સ્ટેપ બાય સ્ટેપ અલગ પણ કરતા રહેવાના છે. તો ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે વઘાર માટે બધું જ એક એક ચમચી જેટલું લીધું છે, જેમાં આખા ધાણા, સફેદ તલ, વરિયાળી, જીરું, હિંગ, રાઈ, સૂકી મેથી અને બધા સૂકા ગરમ મસાલા. તો હવે આપણે અહીંયા 100 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું છે. આ સબ્જી છે ફ્રેન્ડ્સ તે સિંગ તેલની અંદર વધુ ટેસ્ટી લાગે છે, પણ પસંદ તમારી છે, તમે તમારે પસંદનું તેલ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે બધા જ મસાલા છે તેને તેલમાં ઉમેરી દેવાના છે. સાથે જ મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું અને થોડી વાર માટે મસાલાને સરસ થવા દેશું. આ રીતે મસાલો સરસ ફૂલી જાય ને પછી તેની અંદર આપણે ક્રશ કરેલું આદુ લસણ ઉમેરી દેશું, જે આપણે 4 ચમચી લીધું છે. હવે લસણને આપણે હલકું એવું ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો લસણનો કલર સરસ એવો બદલાવા લાગેલ છે અને તેની સુગંધ પણ વઘારની ખૂબ જ સરસ આવે છે. જ્યાં સુધીમાં શાકભાજી રેડી થાય છે ને ત્યાં સુધીમાં આપણે સબ્જી માટેનો મસાલો પણ રેડી કરી લેશું. તો આ રીતે ફ્રેન્ડ્સ હલકું કલર આવી જાય ને પછી તેની અંદર આપણે ઉમેરવાની છે ડુંગળી. તો અહીંયા આપણે 250 ગ્રામ ડુંગળી લીધી છે.
અને ડુંગળીને આપણે ચોપરમાં ક્રશ કરીને ઉમેરેલી છે. તમે અહીંયા ડુંગળીની પ્યોરી પણ ઉમેરી શકો છો. તો હવે ડુંગળીને પણ આપણે સાતળવાની છે, આ રીતે જ સાતળવાની છે. અહીંયા પાણી પહેલાં નથી ઉમેરવાનું, પહેલાં આપણે બધા મસાલા છે તેને સરસ આ જ રીતે સાતળવાના છે. તો વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહેવાનું છે ડુંગળી સતળાય છે ત્યાં સુધીમાં. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. ઓવરકુક નથી કરવાના, આપણે તેને 80% સુધી જ કૂક કરવાના છે. તો આ રીતે આપણે ટમેટાને પણ પ્લેટમાં કાઢી લેશું. ટમેટાં અને મરચાં તે વરાળમાં ઝડપથી કૂક થઈ જાય છે, એટલે આપણે તેને વધુ સમય માટે નથી રાખવાના તેની અંદર, નહીંતર આપણને ખબર જ નહીં પડે કે શાકની અંદર આપણે કયું વેજીટેબલ ઉમેરેલું છે. એટલે વચ્ચે વચ્ચે આ રીતે જેમ સ્ટીમ થતું જાય ને તેમ વેજીટેબલ છે તેને આપણે અલગ પ્લેટમાં કાઢતા જશું. તો હવે આ રીતે આપણે મરચાં પણ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે 80% સુધી, એટલે આપણે તેને પણ એક પ્લેટમાં આ રીતે અલગ કાઢી લેશું. અને આપણે લસણ છે, રીંગણા છે અને ડુંગળી અને બટેકાને સ્ટીમ થવા માટે થોડીવાર માટે રહેવા દેશું, કારણ કે તે હજી પરફેક્ટ કૂક નથી થયા, એટલે આપણે તેને થોડીવાર માટે થવા દેશું. લસણને પણ થોડો સમય લાગે છે, એટલે બધી વસ્તુને આપણે થવા દેશું. ફરી આપણે ઢાંકણ ઢાંકી દેશું અને ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. અહીંયા ચેક કરી લેવાનું કોઈ વેજીટેબલ સરસ એવું કૂક થયું છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો રીંગણ છે તે હજી થોડા એવા કડક લાગે છે, એટલે આપણે તેને થોડીવાર માટે થવા દેશું. વાડી પ્રોગ્રામમાં આ જ રીતે તપેલાની અંદર સ્ટીમ આપીને આ સબ્જી રેડી કરવામાં આવે છે. તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ આપણી ચેનલ ઉપર આપેલો છે, તો તમારે તે રીત જોવી હોય ને તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. તો હવે આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ડુંગળીને સતળાતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અહીંયા ડુંગળી આપણે વધુ ડાર્ક નથી કરી દેવાની, હલકી એવી થોડી એવી ગુલાબી કલરની ડુંગળી થાય ને પછી તેની અંદર આપણે 250 ગ્રામ જેટલા ટમેટાને પણ ચોપરમાં ક્રશ કરીને ઉમેરેલા છે. તમે ટમેટાની પ્યોરી પણ ઉમેરી શકો છો. તો એ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય ને તેના માટે સ્વાદ અનુસાર અહીંયા નમક ઉમેરી દેવાનું છે. આગળ વેજીટેબલનું પણ નમક તમે અહીંયા ટેસ્ટ કરીને સાથે ઉમેરી દેજો. તો હવે આ રીતે બધા મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે. બધી વસ્તુ મિક્સ થઈ જાય ને પછી ઢાંકણ લગાવીને થોડી વાર માટે જ્યાં સુધી કિનારાથી તેલ અલગ ન થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે કિનારાથી તેલ અલગ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. તમને જેટલી તીખાશ પસંદ હોય ને તે મુજબ તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. હવે આ રીતે લાલ મરચું પાવડર ઉમેરી દઈને પછી પાણી ઉમેરવાની ઉતાવળ ફ્રેન્ડ્સ નહીં કરવાની. ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે થવા દેશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે રીંગણા પણ ચેક કરી લેશું. તો અહીંયા જોઈ શકો છો રીંગણ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે રીંગણને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે સાઈડમાં આપણે ગ્રેવી પણ સરસ થાય છે અને આ બાજુ આપણે બધા વેજીટેબલ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો કિનારાથી તેલ સરસ છૂટું થઈ ગયું છે. તો હવે પાણી ઉમેરવાનું છે. તમારે શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય ને તે મુજબ પાણી ઉમેરી દેવાનું છે. તો આપણે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. જો જરૂર લાગશે તો આપણે 1 ગ્લાસ જેટલું ફરીથી ઉમેરીશું પાણી. તો ટોટલ આપણે અહીંયા 2 ગ્લાસ પાણીનો ઉપયોગ કરીને આ સબ્જી રેડી કરેલી છે.
તો હવે આ રીતે ગ્રેવીમાં બોઇલ આવે ને તે માટે શું કરવાનું છે, ફટાફટ ઢાંકણ ઢાંકી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો આ રીતે સરસ ગ્રેવીમાં બોઇલ આવી ગયો છે અને તેલ બધું ઉપર આવી ગયું છે. તો હવે તેની અંદર આપણે રીંગણા, બટેકા, લસણ અને ડુંગળી ઉમેરી દેશું અને તેને આપણે સરસ ગ્રેવીમાં મિક્સ કરીને 5 મિનિટ માટે થવા દેશું. મરચાં અને ટમેટાને લાસ્ટમાં ઉમેરવાના છે, નહીંતર તે સોફ્ટ થઈ જશે અને સબ્જીમાં તૂટી જશે. એટલે આપણે તેને આખા દેખાય તેના માટે આપણે તેને લાસ્ટમાં ઉમેરીશું. તો આ રીતે ફ્રેન્ડ્સ તમારે અહીંયા ચેક કરી લેવાનું, કોઈ પણ મસાલા વધુ ઓછા લાગતા હોય ને તો તમારે અત્યારે ઉમેરી દેવાના. તો અહીંયા જોઈ શકો છો સરસ ગ્રેવીમાં બોઇલ આવી ગયો છે. તો હવે આપણે હળદર પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો અને શાકના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા થોડી ખાંડ ઉમેરેલી છે. હવે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દઈને પછી આપણે તેને 10 મિનિટ માટે થવા દેશું. 10 મિનિટમાં જ સરસ એવો સબ્જીનો ટેસ્ટ છે તે એકબીજા વેજીટેબલની અંદર આવી જશે. એટલે ઢાંકણ ઢાંકીને આપણે તેને થવા દેશું. જો અહીંયા પાણીની જરૂર લાગે કે ગ્રેવીની જરૂરિયાત છે તો તમારે ફ્રેન્ડ્સ અહીંયા થોડું એવું પાણી ઉમેરી દેવાનું. પણ આ રીતે આપણે પરફેક્ટ એવી ગ્રેવી છે એટલે આપણે વધુ પાણી નહીં ઉમેરીએ. તો હવે જે મસાલો આપણે બનાવેલો હતો ને સ્ટફિંગ માટે, તે મસાલો થોડો બચી ગયેલો હતો તો તેને પણ આપણે સાથે ઉમેરી દેવાનો છે આ રીતે, જેથી આપણું સબ્જી છે તે સરસ ઘટદાર બને. તો હવે આપણે તેની અંદર ટમેટાં અને મરચાં ઉમેરી દઈશું ફ્રેન્ડ્સ. હવે સબ્જી ઓલમોસ્ટ બનીને રેડી છે. જો તમારે અહીંયા લીંબુનો રસ ઉમેરવો હોય ને ફ્રેન્ડ્સ, તો લીંબુનો રસ પણ સાથે ઉમેરી શકાય છે. તો હવે આપણે મરચાં અને ટમેટાને સરસ ગોઠવી દઈશું. તો આ સબ્જી ફ્રેન્ડ્સ ગરમા ગરમ હોય ત્યારે જ ખાવાની મજા આવે છે અને આની સાથે બાજરાના રોટલાનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો આપણું સબ્જી રેડી છે, તો તેને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ સબ્જી આપણે બાજરાના રોટલા, ખીચિયા પાપડ, માખણ, ગોળ, સેલેડ અને છાશ સાથે સર્વ કરેલ છે. અહીંયા આપણે સબ્જીમાં મરચાં છે એટલે આપણે અલગથી મરચાં નથી ઉમેરેલા. તો ફ્રેન્ડ્સ આ રીતે એકવાર દેશી વરાળિયું જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. શિયાળાની સિઝનમાં તો તમને ખૂબ જ પસંદ આવશે, તો જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે.